અબડાસા તાલુકાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. નરેડી ખાતે મંગળા લક્ષ્મી પાર્કમાં આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. જીસીઈઆરટી ગાંધીનગર અને મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ પ્રેરિત બીઆરસી અબડાસા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન મંગળાલક્ષ્મી પાર્ક, નરેડી ખાતે યોજવામાં આવ્યું હતું. બીઆરસી કોઓર્ડિનેટર લખધીરસિંહ જાડેજાએ આવકાર આપતા પ્રવચન કરવામાં આવ્યું હતું. સાથોસાથ નરેડી પ્રાથમિક શાળાના બાળાઓએ સ્વાગત ગીત દ્વારા આવકાર આપ્યો હતો. મંચસ્થ મહાનુભાવોનું શાલ અને પુસ્તકથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પ્રમુખ અને હરિસાહેબ આશ્રમ હિંગરિયાના મહંત પૂજ્ય કલ્યાણદાસ બાપુએ ભારતીય સંસ્કૃતિના વિકાસ સાથે વિજ્ઞાન કેવી રીતના ઉપયોગી બને તેની માહિતી આપી આશીર્વાદ આપ્યા હતા. સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા, મોથાળા સીટના જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમ મારવાડા, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખ રામસંગજી જાડેજા, અબડાસા પ્રાથમિક શિક્ષણ અધિકારી હુસૈન હિંગોરા, તાલુકા પ્રાથમિક સમાજના કિશોરસિંહ જાડેજા, લાયનેસ ચંદનબેન ગાલા સહિતના લોકોએ ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમના સહયોગી દાતા ગાલા બ્રશ લિમિટેડ મુંબઈ આણંદ વતી ચંદ્રકાંત ગાલા, લાયનેસ ક્લબ ઓફ કિંગ સર્કલના પ્રેસિડેન્ટ ચંદનબેન ગાલાનું સન્માન કરવામાં આવ્યું હતું. મંચસ્થ સર્વે નાનજીભાઈ નાગડા દાદા, શિવજીભાઈ મહેશ્વરી, અબડાસા તાલુકા પંચાયત ન્યાય સમિતિના સરપંચ નરેડી જુસફભાઈ રાયમા, પૃથ્વીરાજસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ગઢવી, પ્રેમસંગજીભાઈ, કનુભા સોઢા, મુસાભાઈ ખલીફા, દિલુભા સોઢા, ચંદનસિંહ જાડેજા સહિતના લોકોએ શુભકામના પાઠવી હતી. કુલ મળીને 88 કૃતિઓ બાળકોએ તૈયાર કરી હતી અને જે અલગ અલગ બાળકોને ચકલી ઘર અને જળપાત્ર એનાયત કરી તેમને પ્રોત્સાહિત કરાયા હતા.
ફંડના સહયોગથી આજે વિજ્ઞાન મેળો થઈ રહ્યો છે એવા દાતાશ્રી ચંદ્રકાંતભાઈ લોડાયા અને ચંદનબેન, એ બંનેનો પણ, ચંદનબેન ગાલા, એ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ વિજ્ઞાન મેળામાં પધારેલા તમામ શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો અને તાલુકામાંથી પધારેલા સર્વેનું હું બીઆરસી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. દર વર્ષે આપણે તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો આપણે યોજતા હોઈએ છીએ, ત્યારે આ વખતે નરેડીમાં આ ગાલા પરિવારના સહયોગથી આપણે આ વિજ્ઞાન મેળો યોજી રહ્યા છીએ, જેમાં મુખ્ય બે ગાલા પરિવાર જે ચંદ્રકાંતભાઈ ગાલા અને ચંદનબેન ગાલા, જે બે વ્યક્તિઓના સહયોગથી સંપૂર્ણ આ વિજ્ઞાન મેળો આપણે આ નરેડી ખાતે અને નરેડી ગ્રામ પંચાયતના સહયોગથી જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે એની હું રૂપરેખા આપું કે આખા તાલુકામાંથી 80 કૃતિઓ આપણે અહીંયા વિજ્ઞાન મેળામાં અહીંયા આવી છે, જેમાંથી પાંચ વિભાગ છે. પાંચ વિભાગમાંથી જેનો પ્રથમ નંબર આવશે એ આપણે તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ જશે, જિલ્લાએથી રાજ્ય કક્ષાએ જશે. તો આવા નાના નાના બાળ વૈજ્ઞાનિકો અહીંયા બધા પધાર્યા છે, ત્યારે આ નાના નાના બાળ વૈજ્ઞાનિકોમાંથી જ કોઈક વૈજ્ઞાનિક બનશે. બાળકોમાં બાળ વૈજ્ઞાનિક જે છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એ એનો મુખ્ય હેતુ છે વિજ્ઞાનનો. તો આવા સારા એવા વિજ્ઞાન મેળાના જે આયોજન છે એમાં આપ સૌ પધાર્યા અને ગાલા પરિવાર જે આ અમને સહયોગ કર્યો છે એ બદલ આભાર વ્યક્ત કરું છું. ફરીથી આપ સૌનું હું બીઆરસી અને શિક્ષણ પરિવાર વતી સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.